સત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની સુરતમાં હર્ષોલ્લાસ સાથે દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ હતી. તે સુરતના ચોક બજાર ખાતે મેમણ જમાત અને મેમણ ટોસ સ્કૂલ દ્વારા સ્વાતંત્ર્ય પર્વ ઉજવવામાં આવ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કરતબો કરી હતી, ત્યારે સમાજના પ્રમુખ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી ધામધૂમથી કરાઈ રહી છે. તે સુરતમાં સત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હર્ષોલ્લાસ સાથે અને દેશભક્તિના માહોલમાં ઉજવણી કરાઈ હતી. તો સુરત શહેરના ચોક બજાર ખાતે આવેલા મેમણ હોલ પાસે મેમણ જમાત અને મેમણ ટોસ સ્કૂલ દ્વારા સ્વતંત્ર પર્વની ઉજવણી કરાઈ હતી. ચોક બજાર ખાતે યોજાયેલા સત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં મેમણ ટોસ સ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિના ગીતો પર વિવિધ કરતબો પણ રજૂ કર્યા હતા. ત્યારબાદ મેમણ જમાતના પ્રમુખ આસિફભાઈ બિસ્મિલ્લાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં મેમણ જમાતના હોદ્દેદારો, સભ્યો, મેમણ ટોસ સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ અને શહેરના અગ્રણીઓ પણ સહિતનાઓ જોડાવા પામ્યા છે.
આજે સિત્તોતેરમાં સ્વતંત્ર દિવસે આજે અહીં અમારી સાતો મેમણ જમાત, ઓલ સુરત મેમણ એસોસિએશન અસ્મા દ્વારા એક ભવ્ય પ્રોગ્રામનું, ધ્વજવંદનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ શાનદાર રીતે અહીંયા ઉજવણી કરવામાં આવી હતી, ધ્વજવંદન કર્યું હતું અને લગભગ અમારી જમાતના પાંચસોથી સાતસો માણસોની ઉપર અહીંયા ભેગા થયા હતા.
અને આજે કેવી લાગી રહ્યું છે? આજે બધા સાથે મળીને ધ્વજવંદન કરી રહ્યા છો.
આજે સાથે મળીને ધ્વજવંદન કર્યું એટલે અમને ખૂબ જ ગર્વની લાગણી અનુભવાય છે અને ખૂબ સારું લાગે છે.
અને દેશ માટે શું સંદેશો છે તમારો?
બસ, હું સર્વ ભારતીયોને આજે સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Thank you. Jolabhai, તમે શું કહેશો?
બસ, હું એ જ કહું છું કે આસિફભાઈએ અને અમારા અસ્માએ જે આજે ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો અને એ બદલ બધાની એકતા બતાવી બધા સાથે, એ બદલ હું એમને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
અચ્છા, Thank you.
આ ભાઈ, આ સિત્તોતેરમાં જે પર્વ છે આપણું ઇન્ડિપેન્ડન્ટ, એ માટે હું ખૂબ દુઆ કરું છું અમારા દેશ માટે. અલ્લાહ અમારા દેશને દિન દુગની રાત ચોગની તરક્કી આપે અને ખૂબ ખૂબ તરક્કી આપે.
સુરતના ચોક બજાર ખાતે આવેલા મેમણ જમાત અને મેમણ ટોસ સ્કૂલ દ્વારા યોજાયેલા આજના સત્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણીમાં મોટી સંખ્યામાં સ્થાનિકો અને શહેરીજનો પણ જોડાવા પામ્યા છે અને ધ્વજવંદન કરી દેશભક્તિના દર્શન કરાવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.